નમસ્કાર. આજે સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે યુનિવર્સિટી તેમજ National Centre on Organic and Natural Farming ગાઝિયાબાદના સંયુક્ત ઉપક્રમે નેચરલ રિજનલ મેગા પ્રાકૃતિક ખેતી કન્સલ્ટેશન કમ વર્કશોપનું આયોજન કરવામાં આવેલું. આ વર્કશોપનું ઉદ્ઘાટન માનનીય રાજ્યપાલ શ્રી આદરણીય આચાર્ય દેવવ્રતજીના હાથે ઉદ્ઘાટન કરવામાં આવેલું. આ કાર્યક્રમની અંદર ગુજરાત રાજ્યની અંદરથી તમામ 33 જિલ્લાઓમાંથી આત્મા દ્વારા ખેડૂતો ઉપસ્થિત રહેલા. યુનિવર્સિટીના જે 70 દત્તક ગામો છે, એ 70 દત્તક ગામોના ખેડૂતો છે એ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત જુનાગઢ, આણંદ અને નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીના ખેડૂતો પણ 30થી 40ની સંખ્યાની અંદર ઉપસ્થિત રહ્યા હતા. આમ કુલ 300 જેટલા ખેડૂતો આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત હતા. ઉપરાંત આત્મા એગ્રીકલ્ચર યુનિવર્સિટી અને જે નેચરલ સેન્ટર છે એ સેન્ટરના રિજિયોનલ વિસ્તાર એટલે એમ કે ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, આમાંથી તમામ જગ્યાએથી પણ આ કાર્યક્રમ સાથે સંકળાયેલા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહારાષ્ટ્રના ખેડૂત પણ આની અંદર ઉપસ્થિત રહ્યા હતા. આ રીતે સંપૂર્ણ રીતે જોવા જઈએ તો ખેડૂતો, અધિકારીઓ અને વિદ્યાર્થીઓ તમામની ઉપસ્થિતિની અંદર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે, જેથી કરીને પ્રાકૃતિક ખેતીની સમજ જે કંઈ એમ કે લોકોને જરૂરી છે એવા આ ત્રણે ત્રણ આયામ જે છે એ એની સાથે રહી શકે. આ વર્કશોપ દરમિયાન આજે પ્રાકૃતિક ખેતીની સમજ આપતા બે મુખ્ય લેક્ચર છે એ ખાસ કરીને National Centre on Organic and Natural ફાર્મિંગના director Gagnesh Sharma એમના દ્વારા એક લેક્ચર આપવામાં આવશે, જ્યારે રિજિયોનલ સેન્ટર જે નાગપુર ખાતે આવેલું છે એના ડાયરેક્ટર અજયસિંહ રાજપૂત પણ એક લેક્ચર આપવાના છે. આની અંદર પોતાના પ્રાકૃતિક ખેતીના અનુભવો અને એમ કે એ અનુભવના આધારે જે ખેતીનો વિકાસ કરેલો છે એની અંદર મનોજભાઈ સોલંકી કુકમાની અંદર જે પોતાની ખેતી ધરાવે છે અને રામકૃષ્ણ મિશન હેઠળ દર મહિને 11, 12 અને 13 તારીખના રોજ ખેડૂતોને નિઃશુલ્ક એમ કે પ્રાકૃતિક ખેતીના વર્ગો ચલાવે છે, સમજ આપે છે, એમનું પણ એક એમ કે એમના અનુભવોને આધારે એક વક્તવ્ય અથવા તો લેક્ચર રાખેલું છે. બીજા ખેડૂતો છે એ પણ પોતાની એમ કે સક્સેસ સ્ટોરી કહેશે. આ રીતે ત્રણ ખેડૂતો છે પોતાની સક્સેસ સ્ટોરી કહેવાના છે. વૈજ્ઞાનિકોની અંદર વાત કરીએ તો દાંતીવાડા સરદાર કૃષિનગર દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટી ખાતે પ્રાકૃતિક ખેતીની અંદર જે કંઈ સંશોધનો હાથ ધરવામાં આવેલા છે, આ સંશોધનોને આધીન જે અમારા સહસંશોધન નિયામક શ્રી છે ડૉક્ટર સી.કે. પટેલ, એ પોતે એક એમ કે સંશોધનને લગતી જે કંઈ સંશોધનો થયા એની અંદર જે પરિણામો મળ્યા છે એના ઉપર આધારિત એક લેક્ચર એ આપવાના છે. ઉપરાંત જે કંઈ ઘન જીવામૃત, જીવામૃત અને બીજા આયામો બનાવવામાં આવે છે એનું માઇક્રોબાયોલોજીકલ એનાલિસિસ કરવામાં આવેલું છે. એની અંદર જે જુદા જુદા 3000 જેટલા મેટાબોલાઇટ્સ અને 151 જેટલા એમ કે પોષક તત્વો રહેલા છે, એ બધાની સમજ છે એ માઇક્રોબાયોલોજીના પ્રોફેસર યોગેશ પટેલ દ્વારા આપવામાં આવશે. એટલે આ રીતે યુનિવર્સિટી દ્વારા પણ ખેડૂતોને અને કર્મચારીઓને બીજા એમ કે વિભાગોમાંથી, લાઇન ડિપાર્ટમેન્ટમાંથી આવેલા કર્મચારીઓને આની સમજ આપવા માટેના લેક્ચરો ગોઠવવામાં આવેલા છે. આમ આ આખા વર્કશોપનું જે હાર્દ છે એ હાર્દ પ્રાકૃતિક ખેતીનો વિકાસ, પ્રાકૃતિક ખેતીની સમજ અને પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે એ માટે કરવામાં આવેલું છે. માનનીય ગવર્નર સાહેબની ગરિમામય ઉપસ્થિતિની અંદર જ્યારે આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું તે સમયે ખાસ કરીને યુનિવર્સિટી દ્વારા પ્રાકૃતિક ખેતી ઉપર જે સંશોધનો હાથ ધરવામાં આવેલા છે એની માટે જે એક પુસ્તક તૈયાર કર્યું છે એ પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. એ જ રીતે અહીંયા યુનિવર્સિટી ખાતે નાબાર્ડના સહયોગથી રૂરલ બિઝનેસ ઇન્ક્યુબેશન સેન્ટર ચાલે છે. એ રૂરલ બિઝનેસ ઇન્ક્યુબેશન સેન્ટરના એમ કે કોર્સ તૈયાર કરવામાં આવેલા છે. એ કોર્સ જે તૈયાર કરવામાં આવેલ છે એ વિદ્યાર્થીઓને ભણાવવામાં આવશે. એની અંદર બીજા વિદ્યાર્થીઓ પણ જોડાઈ શકે છે અને નાબાર્ડ દ્વારા આજે આરબીઆઈસી સેન્ટર ચાલી રહ્યું છે. આરબીઆઈસી સેન્ટર એક સર્ટિફિકેટ કોર્સ છે એ તૈયાર કરી એનું પણ એમ કે પુસ્તકનું વિમોચન માનનીય ગવર્નર સાહેબના વરદ હસ્તે કરવામાં આવેલું છે. એટલે આ રીતે આ કોર્સ છે એ સર્ટિફિકેટ કોર્સ દરેકને એમ કે આ યુનિવર્સિટી એનાયત કરશે. એ આ રીતની આખી પ્રક્રિયા છે. એની અંદર ખૂબ જ સુગમ રીતે અને માનનીય ગવર્નર સાહેબની ઉપસ્થિતિની અંદર આ વર્કશોપનું ઉદ્ઘાટન થયેલું છે.